વનાભાઈ, તમે તો જવાય એટી કેટી થઈને ફરો તો કે મારે લુગડા લાવવાના પૈસા નહીં.
હા, ઈ તો હરખા કાકા તમને લાગે છે એવું.
હા,
અમે તો ત્રણસો રૂપિયા મજૂરી હતા છે ને, ઈ તો અમારું મન જોડે કે અમે કેવી રીતના આ લુગડા લાયા છે.
પણ મન તો તમે ત્રણસો રૂપિયા મજૂરી જોવા લાગતા જ નહીં.
ઈ તો તમે હાલ નહીં લાગ્યું તમને, પણ હું કોમે હોય ને એટલે તમારે આવવાનું તારે.
હા, એવું એમ? અને હું શું કહું છું, પેલા ભૂમતો કાકો તાર કાકો હોય છે, હીરા પૈસા આલશે તમને?
હા, ઓય, કેમ તમારા પૈસા શું કરવા છે?
અચ્છા, તમે ખાલી કહેજો ને કે મન પૈસા આલો ને મન તમે વ્યાજવા લઈ આલો, મારા પૈસાની જબ્બર જરૂર છે.
એવું છે એમ?
હોય, લાખ રૂપિયા જોઈ મારે તો.
અને કેટલા જોઈ છે? એવું છે?
હોય,
લાખ રૂપિયા તો મારો તો એ મારા હગા કાકો છે, હાલ છે કે નહીં હાલે?
હા,
આમ
પણ તમે વાત તો કરજો, આપણે બે જણા જઈ રહ્યા હતા ઘેર જ હશી.
એના ઉપર વિશ્વાસ છે, હીરા પૈસા તો હાલ છે.
અને અમે પાછા વ્યાજનો ધંધો કરે એટલે એ આલ્યા વગર નહીં રે પાછા. ઘણા ભાઈ હીરા હશી ને તો હોય ચોક જ હશી પાછા.
હા
હે ભત્રીજા, હું તો કાકો આટલામાં ચોક જ હશી પાછા હો.
હા, ફૂમતો આકો તો આટલા ચોક્કસ હજી રિયાના બંગાળા છે ને, રાતના ગમે ત્યાં પરસા અડી જ જોઈ.
અને હું શું કહું, આ ભાઈ ફૂમતા કાકા નહીં
હા, ઓએ કાકા, આ બાઈક તો ફૂમતા કાકાનું છે.
તો મને કહું, હીરા વ્યાજનો ધંધો કરે છે ને એટલે કોઈક પૈસા રાતના મોડા વેલું હાલવા વાળું હોય ને એટલે હીરા હોય જ આવે છે પાછા.
હા, ઓવે, હા,
માવડું ચો જ્યાં હશી યાર,
મને તો એવું લાગે કોઈ એવાને માર્યા હશે, મને સો ટકા એવું લાગે.
મને એવું જ લાગે. પણ તમારા કાકો ક્ષેત્રો એવા જ નહીં હો, ફૂમતો કાકો એટલે જમતે મોણો નહીં પાછા.
આપણા આપણા બે જણ છે ને, ઈરા એક એક ઓગળે કૃષ્ણ ગોરે ઓમ આમ ભણવાઈને એકી ફેરે નાહી ગઈ એવા છે.
હા, આ આ ફૂમતો કાકો રહ્યા ને એ તો એક નંબરનો ડાબડી મૂઢો છે. પણ આ તો શું મારે પૈસાની ગરજ છે કે એટલે હું એને ખાલી મોન આલું, નકા ફૂમતા તો હું મોને ના આલું કહી દી.
અહીંયા તાની પેલા હરખોજી આબાના હતા પૈસા લેવા કે અત્યારે હવે પૈસા કેટલા પડ્યા છે મને જોવા દે. અહીંયા તાની આમાંથી છે ને આ બે લાખ રૂપિયા છે કે એટલે આમાંથી અડધા કઈ નાખો, લાખ રૂપિયા હરખાજીને હાલવા છે. અને પછી જો કે એવું થાય આમાં તો પૈસા તો એને આલી દેવાના છે, હોતો નથી. આપણે તો એક તો વ્યાજ આવશે અને લૂંટે પાછી મારે ને મારે કરાવવાની છે કે એટલે કોઈ હોતોય નહીં. શું કે હરખોજી હોય તે લઈને હેડશીને હું ખાલી ફોન કર્યો ને એક, એટલે એ તો લૂંટ થઈ જાય ને એમાં છે મને અડધું કમિશન મળી જાય પાછું. એવો જ કોઈક પ્લાન કરવો છે અને પૈસા હવે મિલી ને ઘડીક વાર સુઈ જવું છે આપણે તો. આ રાતના ઉજાગરા આવ્યો હોય છે પાછા આમ. અહીંયા આ પૈસા હવે કોઈ લઈ ના જાય ને કે મારે લૂંટ થઈ જાય પાછી. હોવે ફોન મેળવા જેવો ને એનું ઉપર મને તો ઘડીક વાર સુઈ ગયો ને તો મને આત્માને શાંતિ થઈ જાય એમ.
હરખા કાકા, આ ફૂમતો આકો હું તો હવે થાચો છું.
હા
આ છેલ્લા બોકડે હવે આપણે જોવા આવ્યા છે, કોઈ ના મળે ને તો હવે પાછો હું ગોતાવા નહીં આવું.
હા, એ વાત સાચી, પણ હવે ચો જડસી જાય? અરે મારે તો પૈસાની હવારે પૈસા ભરવાના, મારે જરૂર છે જબરજસ્ત.
આ છેલ્લે બોકડા હીરા હોવા જોવે. હવે તમે ભગવાનને કગરો હીરા હોય મળી રહેવા દો, ના હવે હું નહીં આવું.
હું તો ભગવાનને હું તો ભગવાનને કગરું જ છું કે મન ફૂમતો કાકો ભેગા થઈ જાય ને મને પૈસા આલીને, મારે તો કોઈ ગોમમાં કાંઈ મોઢું કાઢે હું નહીં રહેવાનો.
તો હવે ભગવાનને મોર કરીને હોય હેડો હોય કદાચ હોય ને તો તમારા નસીબ, ન કે પાછી જય માતાજી.
ના, વાત તો હાચી તમારી કેવી, પણ હેડો આપણે ગોતત ખરા જડી જાય તો વળી.
હમ હેડો, હવે તમારી મદદ કર્યા મારું શું જાય, હું તમારી મદદ તો કરાવું છું. લે હડો હડો, કુદે તારા બોકડા.
લે હેડો તાર.
બોકડા ખુઈ જાય એમ નહીં હાથ તો તમારે ખોરી ખોરી પગે સાચા છે. અલ્યા વના ભાઈ,
હા
આ ઊંઝા કે ભૂમતો ખાવો તો?
ઘૂમતા એટલે ઊંઝા. કાકા, એ કાકા,
અહીંયા તાની કોણ છે જો કે
મો તો તમારો ભત્રીજો વનો વનો.
અહીંયા એક બાજુ રાખી સર.
પણ કાકા તમે મારા ઉપર એટલો જ વિશ્વાસ કરો, તમે પેલા પૈસા જોવો છો, પેલા મોણસ જોતા નહીં.
અહીંયા પણ હું તો મને તો ખબર હતી જો કે
પણ તમે ઓછું પેલી ખોલત ખરી કે પેલા ઓછું ખોલ્યા પેલી તો ઓમ ઓમ પૈસા ઉપર હાથ નાખો તમે.
અહીંયા પણ હું ભૂલી ગયો તો બેસો અહીંયા બેસી તું હોય.
હા
અને કોણ છે આ?
કાકા, આ છે ને હું એક દલાલી પકડી લાવ્યો છું, હારો જબ્બર મૂર્ખો છે અને છે ને આવા ને આવા મૂર્ખા હું પકડી લાવ્યો, પણ એક શરત.
અહીંયા બોલો શું છે તરત તમારી વળી જો કે
જો હું મૂર્ખો હું પકડી લાવ્યો, દલાલી છે એક નંબરનો અને પૈસા એક લાખ રૂપિયા જોવે છે. તમે પૈસા આલો ખરી, પણ કોન્ટેક વાળી સોરા આપણો ને આપણો છે ને તો હા, તો જો હું આવા આવા દલાલી લાવ્યો, તમારે છે ને મને દસ ટકા પગાર આલવો પડશે.
અહીંયા એ તો બધું આપણું જ છે કે એમાં તો અહીંયા કશો વાંધો નહીં, દસ ટકા આલ્યો તો કમિશન હું તને.
હા
અને આ તો પેલા અરખોજી છે ને પાછા.
હવે આ ઈ હરખો રે ને હરખો ઈ જ છે આ પોતે.
અને એક બીજો તને ના ખબર એક ડાયલોગ કહું એના માટે, અરખો ના રે ચોય હરખો.
કોકન કોકન જબર ડાયલોગ કાકા તમે માર્યો.
અને હમણાં વસમાં જાતે ભાઈ લૂંટાઈ જાય પાછો.
હવ અને પૈસા આપણા પાય ને પાય.
અને આ તો કોઈ કહેવા ના, તો કાકા ભત્રીજાનો પ્લાન જ ખાલી એવો હોય છે, મગજમાં આમ આવે ને તો એ ગાયબ થઈ જાય પાછો હોય.
ઓવે હમ તારી
અને આપણે એને વાત કરી નાખો મોટો એક્શનમાં જ એમ.
હા હા એક્શન મારો.
કેમ છો હરખાજી, કો મજામાં?
બસ મજા ફૂમતા કાકા.
અને કોક તમે પૈસાની વાત કરતા હતા
વો હું લાખ રૂપિયા લેવા આવ્યો તમારા પાસે વ્યાજવા.
અને એ તો વાંધો નથી, પૈસા તો હું તમને આલ્યો લાખ રૂપિયા તો, પણ એ વ્યાજ થાય પાછું હોય એનું વ્યાજ હું બધાનું વધારી લ્યો છું, પણ તમારું છે ને ગરીબ જોણીને હું પાંચ ટકા લેવો ખાલી.
હા હા, વ્યાજ તો ચલું લેહો ફૂમતા કાકા, પાંચ ટકા ના હોય ને અઢી ટકા રાખો આપણે.
અહીંયા ભત્રીજા આ બધાના દસ દસ ટકા નહીં વ્યાજ લો તો હું,
હા અમુક ના દહ હે ને અમુક ના પર ના રે હોય ના વળી બે ટકા કરાવે તો જુઓ કન.
અને અમે આ તો એમ કહીશ કે અઢી ટકા કહીશું વ્યાજ એ પાછું.
અઢી ટકા કાકા કોઈ ના મેળ આવે, છેલ્લામાં છેલ્લા સાત ટકા ને પાંચ ટકા રખાવો.
ના ના ગરીબ છે પાછા પાંચ ટકા રાખો તો હું કહું.
હા પાંચ ટકા.
અને અમુક શું કહું આજે તમને ખબર છે પાંચ ટકા રાખો વ્યાજ રેડી.
હા હા ફૂમતા કાકા માપે રાખો કે હું ગરીબ છું, હું ચોટ લાઈન ભરું પછી એટલા બધા.
અને પણ તમને જો ખબર છે કહો, મારે હમણે તરત બીજાનો ફોન આવ્યો હતો કે કે પૈસા મારે જોવે છે તાત્કાલિક ઇમરજન્સી જરૂર પડી છે.
હા
હું એમ કીધું બરોબર કે લઈ જાઓ પૈસા તમે, તો હમણે પછી પૈસા ના લઈ જતી રે.
એ વાત સાચી. તો ફૂમતા કાકા પાંચ ટકા આલો મને બે લાખ રૂપિયા આલો રા.
અહીંયા બે લાખ રૂપિયા નહીં મારા પાસે.
હા કાકા તમે તાર લાખ રૂપિયા પોચ પાંચ ટકા આલજો ને બાપડા, એને જરૂર છે હાલ.
અહીંયા કટ અહીંયા પણ હું તો ના પાડું છું એમ કહો.
હા તમે તાર લાખ રૂપિયા આલજો ને પાંચ ટકા આપણે છે તમે કોઈ
હે ફૂમતા કાકા હવે લાખ રૂપિયા ચાર ટકે આલો ને મને હડો ને ટકો જતો કરો તમે તારો.
અહીંયા બોલો અહીંયા પણ પાંચ હજાર નાખજો મને તમે.
પાસા વળી બાર મહિને આલ્યો અખાત્રી વાળે તો વાયદો વળી.
અહીંયા પણ અને હું શું કહું તમને, તમારે બાર મહિના લઈ જવાનું તો પાંચ ટકા રાખવા પડશે એમ.
હા હા ફૂમતા કાકા, ચાર ટકા રાખો, હું ગરીબ છું અને ગરીબ હું તાકો.
અહીંયા કશો વાંધો નહીં, હેડો તારે ચાર ટકા રાખો, પણ ટાઈમે ટાઈમ પૈસા ભરી જવા પડશે હો પાછા.
હા ભરી જાય ભરી.
અહીંયા કે પછી મારું વ્યાજ કેવું છે ખબર છે?
હા
મારું વ્યાજ કેવું છે તમને નહીં ખબર હોય એમ.
કેવું વ્યાજ છે એમ તો તમારું?
પેલું ચક્રવર્તી વ્યાજ આવે ને, ચક્રવર્તી વ્યાજ છે એમ.
ઓય
અને આ લાખ લીધા છે ને તમે, તો બાર મહિનાના ડબલ થઈ જાય પાછા એમ.
હા હા ફૂમતા કાકા, તમે મને લાખ રૂપિયા આલો અને હું બાર મહિને તમારી તારીખ વાયદો હશે ને એ વાયદા પૂર મને હું પૈસા ભરી જાય.
અહીંયા મને મારે કેવું છે કે પૈસા લઈ ગયો ને એનો મને વાંધો નહીં પાછો, કોઈ અફસોસ નથી, પણ તમે ટાઈમ વીતી ગયો ને તો પછી મારે નહીં મેળ આવે.
હા ના ના ટાઈમ નહીં વીધું, મારા તમારા પાસે કાયમ લેવાનું થાય, આલી જાય લઈ જાય આલી જાય લઈ જાય એવું કર્યું.
એક દાડો આગા પાછું થાય ને તો મારે મહિના વ્યાજ ગણાઈ જાય પાછું. ઓકે,
હા એ તો વાંધો નહીં, હું ભરી દે બસ.
હા તો કોઈ વાંધો નથી.
કાકા બાપડા છે ને તમે ચાર ટકે બાપડાને કરી આલો અને હારા બાપડા હાવ ગરીબ છે હરખો કાકો.
ચમ કે ફૂમતા કાકા મારા જરૂર છે હમણાં જબરદસ્ત.
અહીંયા પણ મેં તો ના પાડી છે, રૂપિયો ઓછો ના કઈ નાખ્યો એમ.
પણ કાકા તમે તો એક લાખ રૂપિયા આલવાના છે ચાર ટકે, એમાં તો કેટલી રગઝટ તોણો હતો, બાપડા ગરીબ છે આલો કન.
અહીંયા આ તો પૈસાની વાતો છે, પૈસાની વાતો એમને ના થાય. જો કે
પણ કાકા એ બાપડા કોઈ હાલથી તમારે કોઈ લાખ રૂપિયા હારું કરીને ગોમ છોડીને કોઈ નહીં જતા રહેવાના.
અહીંયા તને ભાઈ નથી ખબર હજુ હું જે પરિસ્થિતિની બહાર નીકળ્યો છું મને ખબર છે. મને કોઈ પચાસ રૂપિયા ઉછીના ના હાલતો. અને અત્યારે આ આ બંડલ એમના એમને લઈને ફરું છું હું, આ એમને ફરે છે બંડલ હોય, આ જોઈ ગયા તું આમ.
એ એ કાકા એટલે મને તો પાંચસો રૂપિયા વાપરવા આલો.
અને તાની અહીંયા તો પછી આલ્યો હું તને દીધો.
આ કાકો છે ને એક નંબરનો કંજૂસ છે. મને તો એવી રીસ અડે છે ને કે ભોડા મીટાળે છોડીને મહી નાખીને પૈસા લઈ રહ્યું બધા, પણ એ એવું ના કરે ને જેવા છે પણ મારા કાકો છે. હારો કાકા તમે તમે મને પછી પાંચસો રૂપિયા દો વાપરવા.
અને તો હું તને લુકડે લેવા આલ્યો પૈસા આલ્યો. ઓકે, અને હોય ને હવે પૈસા આલ જરા.
હાલો હો હો
અને તારીખ લખી નાખવી પડશે હો તારી પાસે તો અમે એ તો લખી નાખશે તારીખ.
હો એ તો આપણે તારીખ આપણે બે લખી નાખ.
લાખ રૂપિયા દાલ્યો પાછા હું ઓવે પાછા ના કીધું એમ કે પૈસા વધારે પાડીને એમ કે મને તો થોડા વધારે આલો એમ.
હો હો હાર હાર તમે તાર લાખ રૂપિયા આલો.
ઓવે પાછા
એ કાકા આ નોટો તો તમે એટીએમ થી ઉપાડી લાવી શકશો તો?
અહીંયા બોલો કે જાની અહીંયા એટીએમ થી નહીં, આમ બરોડા બેંકમાં જ ઉપાડી લાવી રહી છે મેં તો.
એવું છે એમ?
હું નાની
આ કડકડ તે કેવી ખખડે છે,
અહીંયા તાને આ તો પૈસા છે તાને. જો કે યાર હરખાજી, આ એક લાખ રૂપિયા પૂરા છે પાછા હો કે હું પાછા એમ.
હા પૂરા છે એમ? હું ગણી લ્યો ને.
એ તો ગણી લો કે અમે તો ના પાડી શકો. જો કે
જોજો પાછી એક નોટ વધતો નહીં આવે ને.
ના ફૂમતા કાકા પૈસા જ રેડી છે તમારા કાકા હાથમાંથી વળી ફૂમતા કાકા હાથમાંથી પૈસા ઓછા આવે?
ના આવે ને એમ તો જેવા તેવા, પણ મારા કાકો છે એક લાખ રૂપિયામાંથી પાંચ રૂપિયા વધારે ના આવે ને
ઓછા ના આવે વધારે ના આવે?
તારે.
હરખા
એમ તો પાછા એમ તો પાછા આ કંજૂસ તો છે, પણ આ તો શું કે કેવું પડે, મોઢાવાળી કરવી પડે.
હા, શું હરખાજી ખબર છે, આ નોટ ગમે સોટલી ગયો ને મોય સોટલી તો ખાલી મારી ઓગળી ભમે ને ઉપર તો એને અલગ પડી જવું પડે એમ.
હા, પણ ફૂમતા કાકા, તમારા હાથમાં જમ બસેલા છે એટલે તમારા હાથમાં નોટ હાથ વાસુટે ના પાછી.
અહીંયા જમને પણ આમ હકરી આમ હથેળીને રહેવું પડે મારી તો પાછી ઓવે.
એ વાત હાચી. લ્યો તો ફૂમતા કાકા, અમે નીકળો, મારે મોડું થાય છે હવે.
અહીંયા કશો વાંધો નહીં, તમે નીકળો તાને.
હો, અને તમારે તારીખ લખવી લખજો ફરી.
અહીંયા જો કશો વાંધો નહીં, એમાં તારીખ મારા ટેબ્લેટમાં લખાઈ જાય પાછી એમ,
હો, તેરમા મહિનાની તેર લખજો ફરી, એકત્રીસ તારીખ.
તેરમા મહિનાની એકત્રીસ તારીખ એમ.
હો, લ્યો ફૂમતા કાકા, અને હું નીકળું તાણ હવે.
અહીંયા બોલો કે તાને અહીંયા કશો વાંધો નહીં.
હો,
અને હું શું કહું પાછા, આ પૈસા છે પાછા એટલે હાસવીને જવાનું હો પાછું.
હા, ના ના, એ તો વાંધો નહીં, હું નીકળી જાય. કહો કહો, ઊભો નહીં રૂ પાછો.
હરખા કાકા, આ તો પૈસાનું કામ છે અને કાઠું છે.
હા હા,
વાટમાં પાસે લઈ જા તો વર રાખવાની ને છે રાત પાછી. અને પૈસા દસ દસ હજાર હોય ને તો ચાલે.
એ વાત હાચી.
આ તો એક લાખ છે, તમે એક લાખ રૂપિયા મારા કાકા નાલશો જ જોઈ.
ના, એ વાત હાચી છે.
એટલે શું કહું, હાસવીને તમે ત્યાં નીકળી જાઓ હવે.
લ્યો તો ફૂમતા કાકા, હું નીકળું તાણ હવે.
મને છે ને કોઈ હોતો નથી પાછો આમ, પણ આ પૈસા છે ને એટલે મને હોતો થાય એમ.
ના ફૂમતા કાકા, પૈસા અત્યારથી ખીજા મેલું પર ને બહાર રાખું જ ના ને, એટલે શું કે કોઈ ભાડાય ના કે કોઈ આપણે પેલું કરે ના.
ઓવે ગીજા ઓવે પાછા અને હાસવીને જાજો ને, પહોંચીને પાછા ફોન કરજો મને હો.
હો, લ્યો આવજો તમે ફૂમતા કાકા.
આવજો હો, આવજો.